જમ્મુ કાશ્મીરના પહેલગામ વિસ્તારમાં થયેલા ઘાતકી આતંકી હુમલાના જવાબમાં ભારતીય સેનાએ દેખાડેલા અસાધારણ શૌર્ય અને વિપુલ બલિદાનની યાદમાં સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રાઓનું આયોજન થઈ રહ્યું છે એ જ અનુસંધાને ભરૂચ જિલ્લાના ભોલાવ વિસ્તારમાં આજે ભવ્ય અને વિશાળ તિરંગા યાત્રા યોજાયા હતી ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીની માજી ધારાસભ્ય દુષ્યંત પટેલ નીરલ પટેલ દિવ્યેશ પટેલ સહિતના લોકોની ઉપસ્થિતિ અને માર્ગદર્શન હેઠળ આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બારસો ફૂટ લાંબા ભવ્ય તિરંગા સાથે શહેરીજનો તથા વિવિધ સમાજો અને સંગઠનોના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા યાત્રાની શરૂઆત તુલસીધામથી થઈ હતી અને ત્યાંથી સોમનાથ મહાદેવ મંદિર સુધી દેશભક્તિની ધ્વનિ ગુંજતી રહી હતી બારસો ફૂટ લાંબા તિરંગા યાત્રામાં દેશભક્તિના સૂત્રોચ્ચાર બેનરો અને ધ્વજ લહેરાવાતા લોકોનો ઉમટેલો સમૂહ જોઈને સમગ્ર વિસ્તારમાં રાષ્ટ્રભક્તિનું મોજું વહી ગયું હતું નાના બાળકોથી લઈને વરિષ્ઠ નાગરિકો સુધી સૌ કોઈએ તિરંગા યાત્રામાં સક્રિય ભાગ લીધો સંગીતમય વાગોડાઓ દેશપ્રેમના નારા અને ભારતીય સેનાના શૌર્યની ગાથાઓ સાથે યોજાયેલી યાત્રાએ ભૌતિક શિસ્ત અને ભાવનાત્મક ઉર્જાનું ઉદાહરણ પૂરું પાડ્યું ભાજપના આગેવાનોએ જણાવ્યું કે આ તિરંગા યાત્રા માત્ર રાષ્ટ્રધ્વજનું પ્રદર્શન નહીં પરંતુ આપણા વીર જવાનો પ્રત્યેના ઋણ સ્વરૂપ માનસિક નમન છે દેશ માટે શહીદ થયેલા જવાનોની યાદમાં અને ભારતીય સેનાના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર દેશ એકતાના સૂત્રમાં બંધાઈ રહ્યો છે આ તિરંગા યાત્રા ભોલાવની જનતામાં રાષ્ટ્રપ્રેમ અને સેના પ્રતિ ગૌરવની ભાવના વધુ ઘનિષ્ઠ રીતે સંસ્કારિત કરે તેવા ઉમદા ઉદ્દેશ્યથી આ યાત્રા યોજાઈ હતી કાશ્મીરમાં આવેલા પહેલગામમાં આપણા દેશના પત્નીની સામે ગોળી મારી અને નિર્મમ હત્યા કરી એનાથી સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વ આખું હચમછી ઉઠ્યું અને આવા નિર્મમ હત્યાની સામે પગલા લેવાનું આપણા દેશના વડાપ્રધાને નક્કી કર્યું અને કહ્યું કે આતંકવાદીઓ કલ્પના પણ નહીં કરી શકે એ ભાષામાં એમને જવાબ આપીશું અને અને તુરંત આપણી દેશની તૈયાર કરી પાકિસ્તાનમાં જે આતંકવાદીઓના અડ્ડા આવેલા છે એને નાબ ને નાબૂદ કર્યા પાકિસ્તાનમાં આ આતંકવાદીઓના સો જેટલા લોકોનો ખાતમો બોલાવ્યો અને આપણું ઓપરેશન જે ઓપરેશન સિંધુના નામે હતું એ સફળ થયું આ ઓપરેશન સિંદૂરને સાર્થક કરવા માટે આપણા દેશના જવાનોને બિરદાવવા માટે સમગ્ર દેશભરમાં તિરંગા યાત્રાઓ યોજાય અને એ પ્રમાણે ભરૂચ જિલ્લામાં પણ યાત્રા યોજાય અને આજે ભોલાવવા બારસો ફૂટ લાંબો ધ્વજ અનેક લોકો એમાં સામેલ હતા પોલીસ જવાનો હોમગાર્સ માજી સૈનિકો અને સ્થાનિક લોકો ભરૂચ શહેરના અને જિલ્લાના લોકો તમામ રાજકીય પક્ષના લોકો તમામ જાતિ અને ધર્મના લોકો આ યાત્રામાં જોડાયા આ યાત્રાને ખૂબ જ સફળ બનાવી સૌનો ખૂબ ખૂબ આભાર